નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારીમાં વિરાટ હિન્દુ સંમેલન યોજાવા જઈ રહ્યું છે, જેમાં મુખ્ય વક્તા તરીકે ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા ખાસ પધાર્યા છે અને તેઓ દ્વારા ત્રિશૂળ અને કટારનું વિતરણ પણ કરવામાં આવનાર છે. તારીખ આઠ બે બે હજાર છવ્વીસને રવિવારના રોજ સાંજે ચાર કલાકે સ્વામી શાંતિ પ્રકાશ કૃષ્ણ મંદિર, સર્કિટ હાઉસ સામેની ગલીમાં, સિંધી કોલોની, નવસારી ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં તમામ હિન્દુઓને પધારવા માટે જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન બત્રીસ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન સત્તર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચાણું ટકા તો સાંજે સાડત્રીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. યુનિવર્સિટી સ્ટાર્ટઅપ સેલ અને અસ્પી નૂતન એકેડેમી, મુંબઈ દ્વારા દ્વિતીય ત્રણ દિવસીય મેગા ટ્રેનિંગ ઇવેન્ટનો શાનદાર પ્રારંભ. ત્રણ નામાંકિત ટ્રેનર્સ દ્વારા તાલીમ, ત્રણ સફળ ઉદ્યોગ સાહસિકો સાથે સંવાદ અને ચાર પ્રોજેક્ટની વિઝિટ થકી International Baccalaureate Career Related Programme આઈબીસીપીના તેજસ્વી વિદ્યાર્થીઓ અને તજજ્ઞ ટીચર્સને ઇનોવેશન અને ઉદ્યોગ સાહસિકતાની સઘન તાલીમ અપાઈ. સાંપ્રત સમય ડ્રીમર, બિલીવર અને એચિવરનો છે. આ શબ્દો Doctor Hemant R Sharma, Director of Extension એજ્યુકેશનના હતા. ભેંસદરા ગામે વલસાડ વાણિજ્ય મહાવિદ્યાલયનો શિબિર, પ્રાકૃતિક ખેતી પર ભાર અપાયો. ભેંસદરા ગામે એનએસએસ શિબિરમાં ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્ય ઈશ્વરભાઈ પટેલ તેમજ વનરાજ કોલેજના પ્રાધ્યાપક ડોક્ટર શૈલેષભાઈ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહી બંને વક્તાઓએ આદિવાસી વિસ્તારના યુવાનોને જાગૃત કરે તેવું માર્ગદર્શન આપ્યું હતું. આચાર્ય ઈશ્વર પટેલે પ્રાકૃતિક ખેતી વિષય પર વિસ્તૃત અને વિચાર પ્રેરક વ્યાખ્યાન આપી પ્રાકૃતિક ખેતીને આજના સમયમાં આશાનું કિરણ ગણાવી હતી. તેના ફાયદા અને મર્યાદાઓ અંગે સ્પષ્ટ ચર્ચા કરી ભવિષ્યની પેઢી માટે પ્રાકૃતિક ખેતી અત્યંત અનિવાર્ય હોવાનું ભારપૂર્વક જણાવી આ યુવાનો અને ખેડૂતોને આ દિશામાં સજાગ બનવાની અપીલ કરી હતી. શેઠ આરજેજે હાઈસ્કૂલમાં સતર્કતા જાગૃતિ સપ્તાહ અંતર્ગત વક્તૃત્વ અને નિ- નિબંધ સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કર- કાર્યક્રમ યોજાયો. શેઠ આરજેજે હાઈસ્કૂલમાં કેન્દ્રીય તકેદારી આયોગ દ્વારા આયોજિત સતર્કતા આપણી સહિયારી જવાબદારી થીમ આધારિત સતર્કતા જાગૃતિ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી કરવા માટે લાંચ રૂશ્વત બ્યુરો દ્વારા વક્તૃત્વ અને નિબંધ સ્પર્ધાનું આયોજન તારીખ તેર અગિયાર બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યની સરકારી ગ્રાન્ટેડ શાળાઓ મોટી સંખ્યામાં આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. જેમાં નિબંધ સ્પર્ધામાં બાર કોમર્સની વિદ્યાર્થીની ચૌહાણ સુમિત્રાએ દ્વિતીય ક્રમ તથા વક્તૃત્વ સ્પર્ધામાં શેખ ઝેબાએ તૃતીય ક્રમ પ્રાપ્ત કરી શાળામાં યશ કલગીમાં વધારો કર્યો છે. આ સ્પર્ધા માટેની જરૂરી તૈયારીઓ શાળાના શિક્ષિકા દિવ્યા પ- પરમાર દ્વારા કરવામાં આવી હતી.
નવસારીમાં શહેરીજનો મચ્છરોના ત્રાસથી ત્રાહિમામ. મચ્છરોનો ઉપદ્રવને નાથવા ફોગિંગ છતાં મહાનગરપાલિકાના પ્રયાસો નિષ્ફળ. નવસારીના શહેરી વિસ્તારમાં ચોમાસાની વિદાય બાદ હાલમાં મચ્છરોનો ત્રાસ વધી જતા શહેરીજનો ત્રાહિમામ પોકારી રહ્યા છે. મચ્છરોનો ત્રાસને નાથવા મહાનગરપાલિકા દ્વારા શહેરભરમાં હાલ તેર જેટલા ફોગિંગ મશીનથી મચ્છરનાશક દવાનો છંટકાવ થઈ રહ્યો હોવા છતાં મચ્છરો પણ જાણે આ ધુમાડાની અસર થઈ ન રહી હોય તેવી રીતે મચ્છરોનો ત્રાસ યથાવત રહ્યો છે. શહેરીજનો દ્વારા તેમના ઘરોમાં પણ મચ્છરોથી બચવા અલગ અલગ નુસ્ખા અજમાવાઈ રહ્યા છે, છતાં મચ્છરોના ત્રાસથી છુટકારો મળી શક્યો નથી. હાલમાં આમ તો સમગ્ર શહેર મચ્છરોનો ત્રાસ છે, પરંતુ શહેરના પશ્ચિમ વિસ્તારો જલાલપોર, વિજલપોર, બંદર રોડ તેમજ પૂર્વ શાંતાદેવી રોડ, મિથિલાનગરી, દાંડીવાડ, કાશીવાડ, માતાફળિયા તેમજ રૂસ્તાવાડી જેવા વિસ્તારોમાં મચ્છરોનો ત્રાસ વધુ પ્રમાણમાં છે. મચ્છરોના ઘરમાં પ્રવેશતા અટકાવવા માટે લોકો તેમના ઘરના બારી બારણા પર મચ્છર નેટ લગાવી રહ્યા છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
બલવાડા ઓવરબ્રિજ ખાતેથી વીસ લાખનો દારૂ પકડાયો. ચીખલી તાલુકામાં ચાલતી દારૂની હેરાફેરી અને વેચાણ તથા જુગારની પ્રવૃત્તિને નાથવા માટે ચીખલી પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન આ ટીમને બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર થઈ એક ટ્રક નંબર જે જે બાર એટી ત્રાણું પચીસમાં દારૂનો જથ્થો વાપી તરફથી સુરેન્દ્રનગર લઈ જવાઈ રહ્યો છે. આ બાતમીના આધારે ચીખલી પોલીસની ટીમે નેશનલ હાઈવે નંબર અડતાલીસના અમદાવાદ ટ્રેક પર બલવાડા ઓવરબ્રિજના ઉત્તર છેડે નાકાબંધી કરી જાપ્તો ગોઠવ્યો હતો. તે દરમિયાન બાતમી મુજબની ટ્રક આવતા પોલીસે તેને અટકાવી ટ્રકની તપાસ કરતા ટ્રકના ડાલામાં એકસો સડસઠ પૂઠાના બોક્સમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની વિસ્કી, વોડકા, રમ તથા ટીન બિયર મળી કુલ પાંચ હજાર ચાર નંગનો કુલ રૂપિયા વીસ લાખ છ હજાર એકસો સાહીઠની કિંમતનો જથ્થો મળી આવતા પોલીસે આ જથ્થો રૂપિયા દસ લાખની ટ્રક, ટ્રક ચાલક સુરેન્દ્રનગર જિલ્લાનો ઓગણચાલીસ વર્ષીય રયાભાઈ ભીખાભાઈ ઇંદરિયા સુવાડિયા કોડી પાસેથી મળી આવેલ રૂપિયા પાંચસોની કિંમતનો એક મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા પચીસો મળી કુલ ત્રીસ લાખ નવ હજાર એકસો સાહીઠની કિંમતનો મુદ્દામાલ કબજે લઈ દારૂનો જથ્થો ભરાવનાર તથા મંગાવનાર સુરેન્દ્રનગર જિલ્લાના જ હરેશ માનસિંહ સુથારિયાને માથાસુરિયાને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ તથા વોન્ટેડ આરોપી વિરુદ્ધ ચીખલી પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. નવસારી જિલ્લામાં યુવા શક્તિને સિવિલ ડિફેન્સની તાલીમ. ભારત સરકારના ઓપરેશન સિંદૂર અંતર્ગત રાષ્ટ્રીય સુરક્ષા માટે યુવાનોને સશક્ત બનાવવાના અભિયાનમાં જિલ્લા મેજિસ્ટ્રેટ અને નિયંત્રક તથા ઇન્ચાર્જ નાયબ નિયંત્રક અને પ્રાંત અધિકારી નવસારીના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું સંચાલન નાયબ નિયંત્રક કચેરીના અલ્પેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું, જેમાં નવસારી જિલ્લાના ઉત્સાહી યુવા યુવતીઓએ ભરપૂર ઉમંગ સાથે સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર તરીકે રજીસ્ટ્રેશન કરેલ. વોલેન્ટિયર્સને તારીખ બે થી સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન જિલ્લાભરમાં નાગરિક સંરક્ષણ, કેપેસિટી બિલ્ડિંગ ખાતે શાનદાર તાલીમ કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય શિક્ષકો મનોજભાઈ રાવલ, કિરીટભાઈ ભટ્ટ, શૈલેષભાઈ બુધેલિયા અને સુનિલભાઈ રાવલના માર્ગદર્શનમાં નવસારી ટાઉન હોલ તેમજ મોડેલ ફાયર સ્ટેશન ખાતે અગ્નિશામન, ફાયર એક્સટિંગ્વિશર ઉપયોગ અને રોમાંચક મોકડ્રીલ કરવામાં આવી. ગણદેવી સુગર ફેક્ટરીમાં ઔદ્યોગિક આપત્તિ વ્યવસ્થાપનની પ્રેરણાદાયી મુલાકાત બાદ ધમડાછા અંબિકા નદી કિનારે વોટર રેસ્ક્યુ અને ફ્લડ બચાવની એક્શન પેક પ્રેક્ટિકલ તાલીમ અને વોટર રેસ્ક્યુ મોકડ્રીલ જિલ્લાના સ્વયંસેવકોને સફળતાપૂર્વક તાલીમ આપવામાં આવી. નવસારી મહાનગરપાલિકાના વેરા વિભાગ દ્વારા બાકી વેરાદારો પર કડક કાર્યવાહી, સાત કોમર્શિયલ મિલકતો સીલ કરાઈ. નવસારી મહાનગરપાલિકાના વેરા વિભાગ દ્વારા બાકી વેરાની વસૂલાત માટે ચાલુ અભિયાન અંતર્ગત શહેર વિસ્તારમાં આવેલા કુલ સાત કોમર્શિયલ મિલકતો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અગાઉથી વારંવાર નોટિસ આપવામાં આવ્યા બાદ પણ મિલકત ધારકો દ્વારા બાકી વેરાની રકમ જમા ન કરાતા કાયદેસરની પ્રક્રિયા અનુસરી મિલકતોને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. વેરા વિભાગની ટીમ દ્વારા લુન્સીકુઈ અને આસપાસના કોમર્શિયલ ઝોન વિસ્તારમાં ચકાસણી કરીને બાકીદાર મિલકતોની ઓળખ કરવામાં આવી હતી. સંબંધિત મિલકતો પર જાહેર ચેતવણી નોટિસ લગાવી સીલ મારવામાં આવ્યા હતા. આ મિલકતો પર લાંબા સમયથી મિલકત વેરો બાકી હતો અને અનેક વખત મૌખિક તેમજ લેખિત યાદ અપાવ્યા છતાં ચૂકવણી કરવામાં આવી ન હતી. વલસાડ એસટી વિભાગના વલસાડ ડેપોના એટીઆઈ સતીશ પટેલ ક્રિમિનલ કેસમાં ટર્મિનેટ. વલસાડ એસટી વિભાગ વલસાડ ડેપોના હંગામી એટીઆઈ સતીશ પટેલને ક્રિમિનલ કેસ નંબર દસ સાડત્રીસ ઓબ્લિક બે હજાર અઢારમાં વલસાડના મે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટ વલસાડ તરફથી તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસને ચુકાદો આપી તેમને ફોજદારી કાર્યરીતિ સંહિતાની કલમ બસો પંચાવન એક અન્વયે ઇપિકો કલમ ત્રણસો છપ્પન એ મુજબના ગુનામાં તકસીરવાન ઠરાવવામાં આવ્યા હતા અને તેમને ત્રણ વર્ષની સખત કેદની સજા ફરમાવતો હુકમ, આરોપીને પાંચ હજાર દંડ ફરમાવવામાં આવ્યો હતો. જો આરોપી દંડની રકમ ન ભરે તો આરોપીને વધુ ત્રણ માસની સખત કેદની સજા ફરમાવવાનો હુકમ કરવામાં આવ્યો હતો. હુકમ તારીખ ઓગણીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ખુલ્લી અદાલતમાં વાંચી સંભળાવી જાહેર કર્યો હતો. તેવો હુકમ કરેલ હોય આ કેસમાં તમોને તકસીરવાન ઠરાવેલ હોય નિગમના પર્વતમાળા સૂચનાઓને પરિપ્રેક્ષ્યમાં એસઆર એક્યાસીની જોગવાઈ હેઠળ નોકરી માટે ગેરલાયક ગણાતા એસટી નિગમ સંસ્થાની ટ્રાફિક ઇન્સ્પેક્ટરની હંગામી તરીકેની એટીઆઈ નોકરીમાંથી તાત્કાલિક અસરથી ટર્મિનેટ અને તેમને રોજગારી આપનાર વ્યવસાયિક નિગમ વચ્ચેના રોજગાર કરારનો અંત કરવામાં આવ્યો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ધોળાપીપળા નજીક બસ બાદ પાછળ ટેમ્પો અથડાતા અકસ્માત. નવસારીને અડીને પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ધોળાપીપળા નજીક મુંબઈ ટ્રેક પર થઈ બપોરના સમયે એક બસ નંબર જીજે ચૌદ ઝેડ છવ્વીસ અગિયાર પસાર થઈ રહી હતી. તે સમયે પાછળથી પૂરપાટ પૂરપાટ ઝડપે આવી રહેલ મહારાષ્ટ્ર પાર્સિંગનો એક આઈશર ટેમ્પો નંબર એમ એચ તેતાલીસ બીજી ઓગણપચાસ પંચાવનના ચાલકે ટેમ્પો પર કાબુ નહીં રાખી શકતા ટેમ્પો બસની પાછળ ધડાકાભેર અથડાયો હતો. આ અકસ્માતમાં બસના પાછળના ભાગે નુકસાન થયું હતું, જ્યારે ટેમ્પાની કેબિનનો ખુરદો બોલી ગયો હતો. સદભાગ્યે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. અકસ્માતને પગલે નેશનલ હાઈવેના મુંબઈ ટ્રેક પર ટ્રાફિક જામ સર્જાયો હતો. નવસારી ગ્રામ્ય પોલીસની વેસ્મા ચોકીના પોલીસ જવાનોએ તાકીદે સ્થળ પર પહોંચી અકસ્માતગ્રસ્ત વાહનોને બાજુએ હટાવી ટ્રાફિક હળવો કર્યો હતો. ખેરગામ બહેજની આહિર પ્રેઝી ખેલ મહાકુંભ નડિયાદમાં ઝળકી. ત્રીજી ફેબ્રુઆરીએ નડિયાદ ખાતે ગુજરાત રાજ્યકક્ષા ખેલ મહાકુંભ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ખેરગામ બહેજની પણ તાપી જિલ્લાના વ્યારાની કે કે કદમ કન્યા વિદ્યાલય અને વુમન હોસ્ટેલ વ્યારામાં રહી ધોરણ દસમાં અભ્યાસ કરતી પ્રેઝી ધનસુખભાઈ આહિર ચારસો મીટર હર્ડલ્સ વિઘ્ન દોડમાં રાજ્યમાં બીજા ક્રમે વિજેતા બની ખેરગામ તાલુકા નવસારીનું નામ ઉજ્જવળ કર્યું છે. પ્રથમ ક્રમાંકે બનાસકાંઠાની ચૌધરી આશા અડસઠ પોઈન્ટ પિસ્તાલીસ સેકન્ડમાં, જ્યારે પ્રેઝી આહિરે બીજા ક્રમાંકે અડસઠ પોઈન્ટ છન્નું સેકન્ડમાં ચારસો મીટર હર્ડલ્સ અંતર કાપ્યું હતું. આમ પ્રેઝીને માત્ર એકાવન માઇક્રો સેકન્ડના લીધે પ્રથમ ક્રમ ગુમાવવો પડ્યો હતો. પ્રેઝીને દોડવીર બનાવવામાં બહેજ પ્રાથમિક શાળાના શિક્ષક પ્રવીણ પટેલ તથા છાત્રાલયના કોચ વ્યાયામ શિક્ષક પિંકલ આહિરે ખાસ પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. નવસારીમાં ચોમાસાની પૂર્વ તૈયારીના ભાગરૂપે પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને વિવિધ વિભાગોની તૈયારીઓની વિગતવાર સમીક્ષા કરવામાં આવી. નવસારીમાં ચોમાસાની પૂર્વ તૈયારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં ગત ચોમાસામાં બનેલ બનાવોની સમીક્ષા કરી આવનારા ચોમાસામાં આવા બનાવો ન બને તે માટે વિવિધ વિભાગો દ્વારા હાથ ધરવામાં આવેલી તથા આયોજનાધીન કામગીરી અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. નવસારી કૃષિ યુનિવર્સિટીમાં નેચર અને વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી પ્રદર્શન, વિદ્યાર્થીઓની સર્જનાત્મકતા ઝળકી. વિશ્વ પ્રસિદ્ધ ફોટોગ્રાફર ધૃતિમન મુખર્જીના વિશેષ ફોટોગ્રાફ આકર્ષણનું કેન્દ્ર. પિસ્તાલીસ શ્રેષ્ઠ કૃતિઓનું પ્રદર્શન કરાયું. ફોટોગ્રાફી એક એવી કળા છે જેના માધ્યમથી જીવનની દરેક પળને સદાય માટે જીવંત રાખી શકાય છે. નવસારી કૃષિ યુનિવર્સિટી સ્થિત ફોરેસ્ટ્રી કોલેજ ખાતે નેચર અને વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી સર્ટિફિકેટ કોર્સના વિદ્યાર્થીઓ દ્વારા ત્રણ દિવસીય ફોટોગ્રાફી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનમાં નેચર અને ક્રિએટિવ ફોટોગ્રાફર્સ સાથે જળચર પ્રાણી નિષ્ણાંત ધૃતિમન મુખર્જીના વિશેષ ફોટોગ્રાફ્સ પણ પ્રદર્શિત કરવામાં આવ્યા છે, જે મુલાકાતીઓ માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. નવસારી કૃષિ યુનિવર્સિટીમાં કૃષિ અભ્યાસ સાથે ફોરેસ્ટ્રી કોલેજ ખાતે છેલ્લા તેર વર્ષથી નેચર અને વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફીનો વિશેષ કોર્સ કાર્યરત છે. આ કોર્સ દ્વારા અત્યાર સુધીમાં એકસો પચાસ જેટલા ફોટોગ્રાફરોને તાલીમ આપી તેમને ફોટોગ્રાફીના ક્ષેત્રમાં કારકિર્દી બનાવવાના પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે.
નવસારીના દશેરા ટેકરી વિસ્તારમાં ત્રણ ચાર મહિનાથી પાણીની સમસ્યા, મહાનગરપાલિકા તંત્ર દ્વારા સ્થાનિકોને પાણી મુદ્દે અપાઈ રહેલા ઠાલા વચન. નવસારી મહાનગરપાલિકા વોર્ડ નંબર તેરમાં આવેલા દશેરા ટેકરીના વિસ્તાર મુખ્યત્વે ગરીબ, પછાત અને શ્રમિક વર્ગની જ વસ્તી ધરાવે છે. મનપામાં સમાવિષ્ટ હોવા છતાં આ વિસ્તાર સાથે પાયાની સુવિધાઓ બાબતે હંમેશા ઓરમાયું વર્તન થતું આવ્યું છે. હાલમાં છેલ્લા ત્રણ ચાર માસથી આ વિસ્તારમાં પાણીની સમસ્યાઓથી ત્રસ્ત છે. હજુ તો આગામી ઉનાળાની શરૂ થવાને વાર હોવા છતાં આ વિસ્તારમાં પાણીની સમસ્યા વરવી બની રહી છે. જો શિયાળામાં જ આ હાલત હોય તો ઉનાળામાં કેવી હાલત થશે? દશેરા ટેકરી વિસ્તારમાં છેલ્લા ત્રણ ચાર માસથી પીવાના પાણીની સમસ્યા ગંભીર બની રહી છે. પાણીની ખેંચ મુદ્દે સ્થાનિકોમાં મહાનગરપાલિકા પ્રત્યે ભારે આક્રોશ ફેલાયો છે. ત્રણ ચાર મહિનાથી આ સ્થિતિ હોવા છતાં તંત્ર દ્વારા આ સમસ્યાના ઉકેલ માટે કોઈ ગંભીરતા દખવાતી નથી. જ્યારે પણ રજૂઆત થાય છે ત્યારે માત્ર આશ્વાસન જ અપાઈ રહ્યા છે.
सभी धर्मों की एक पुकार, मात पिता का करें सत्कार। चौदह फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। चौदह फरवरी से एक नई शुरुआत करें, मनाएं मातृ पितृ पूजन दिवस, क्योंकि प्रेम तो पवित्र होता है। इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। जागृत देव है माता पिता, तो आओ करें उनकी पूजा और मनाएं चौदह फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू।